સોનાલી, કેટલી વાર છે ચાની?
હા, બસ લાવી.
વીસ મિનિટથી વાટે બેઠો હતો.
બસ લાવતી જ હતી. બહુ ઉતાવળ તમને.
ઉતાવળનો સવાલ નથી, મારે પાછું બહાર જવાનું હતું ને એટલે ઉતાવળ કરું છું.
હા, તમારે બહાર જવાનું છે, પણ મારે તમને એક વાત કહેવી હતી.
હા તો બોલ ફટાફટ.
આ રોનકભાઈ અને મીરા એમની તકલીફને કારણે અહીં થોડા દિવસ માટે તો આવ્યા છે, પણ સીતા વહુ એમની સાથે સારું વર્તન નથી કરતી.
કેમ? સીતા બહુ સારું વર્તન નથી કરતી એટલે શું કહે છે?
હવે શું કહું તમને, સીતા વહુ મીરાને કામવાળીની જેમ રાખે છે. એની સાથે એવી રીતે વર્તે છે જાણે એ કામવાળી હોય, અને જંપીને બેસવા નથી દેતી.
સાચી વાત છે પપ્પા. હું પણ હમણાં કાકાને મળવા ગયો હતો અંદર રૂમમાં. એ પણ એના વિશે ફરિયાદ કરતા હતા. એ પણ એવું કહેતા હતા કે હું અહીંયા જેટલો આરામ કરું છું ને એનાથી વધારે મારા મગજમાં એ ચિંતા રહી છે કે આ લોકો મારા માટે અને આ બધા મારા લીધે આ ઘરમાં કેટલો ઝઘડો કરે છે.
પણ મને એક વાત સમજમાં નથી આવતી, આ રોનક અને મીરાઓ એ લોકોને આ ઘરમાં રહેવા લઈ આવ્યો છે, એમાં સીતાબાને શું તકલીફ પડે છે? એને શું વાંધો છે?
મને પણ એ જ નથી સમજાતું. અને મેં સીતાને કેટલી સમજાવી કે તું થોડું કામ કરે છે, થોડું મીરા કરી લે છે, પછી એની સાથે આમ વર્તન શું કામ કરે છે? પણ ખબર નહીં એને શું ફિલિંગ થઈ ગઈ છે.
સમજો, મેં પણ કોશિશ કરી હતી એને સમજાવવાની. મને એવું લાગે છે કે એને આપણા કાકા વિશે ખબર નથી, પણ એ અત્યારે એવું વિચારે છે કે આ કાકા આપણા ઘરે આવીને આપણા માથે પડ્યા છે અને એટલા માટે આ બધું વસૂલ કરવા માટે મીરા કાકી પાસે બધું આ કામ કરાવે છે.
પણ એવું નથી, જ્યાં સુધી હું સીતાના સ્વભાવને ઓળખું છું ને ત્યાં સુધી એટલું તો સમજી શકું છું. એ કોઈ અણસમજુ નથી, એને બધી જ ખબર છે કે રોનકના માથે કેટલું દેવું હતું અને એ શું કરવા ઊભો થયો હતો અને હું શા માટે આપણા ઘરમાં લઈ આવ્યો છું. આ બધી જ વાતને એને ખબર છે. પણ એના મનમાં થોડોક ઈગો છે કે હું કામ કરું છું ને એટલે એને પણ કામ કરવું પડશે. પણ મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી મીરા બાબા ઘરમાં કામ કરે જ છે. નથી ખબર એવું નથી, હું બધું જોવ જ છું. પણ મેં તને હમણાં કીધું ને કે સીતા બાબાને થોડોક અહમ છે,
મેં એને ખૂબ સમજાવી, એને કહ્યું કે એ પણ તો કામ કરે જ છે, પછી શું કામ બોલે છે? પણ ખબર નહીં એના મગજમાં શું થઈ ગયું છે, કેમ આટલી ચીડચીડી અને આટલી ગુસ્સેલ થઈ ગઈ છે, મને પણ નથી સમજાતું. પહેલા તો એ આવું વર્તન નહોતી કરતી.
જો આ બધી વાત જે પણ હોય, મેન વાત અત્યારે એવું છે કે આપણા કાકા સુધી આ કોઈ પણ વાત પહોંચે નહીં એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. એટલે એલા એટલા માટે આપણે જે પણ કંઈ કરવું પડે ને એ કરવું પડે.
પણ તું એમ કે કાકા સુધી ન પહોંચે, કાકા ઘરમાં જ રહે છે, એને પણ બધી ખબર જ છે. પણ સવાલ એક છે કે સીતા વહુને સમજાવવી પડશે કે આ લોકો અહીંયા રહેવા આવ્યા છે ને એ જિંદગી આખી નથી રહેવાના, એનો ખરાબ સમય ચાલે છે ને ત્યાં સુધી રહેશે અને પછી જતા રહેશે. એટલે એની સાથે બહુ મગજમારી ના કરે ને એ વિશે તમે બે જણા સમજાવો, તું અને તારી મમ્મી.
મને તો એવું લાગે છે કે આ સીતા વહુ મીરા અને રોનકભાઈ માટે એવું વિચારે છે કે એ લોકો અહીંયા પ્રોપર્ટીમાં ભાગ પડાવવા માટે આવ્યા છે, અહીંયા એ લોકો રહેશે અને ધીરે ધીરે આ પ્રોપર્ટીમાં એ લોકો ભાગ પડાવશે, એવું એ વિચારીને લાગે છે કે મીરા સાથે આવું વર્તન કરે છે.
જે હોય તે મેં વિચારી લીધું છે કે અત્યાર સુધી હું એને શાંતિથી સમજાવતો, પણ હવે આ શાંતિથી નહીં માને ને તો ગમે એ રીતે એને વાત તો કરવી પડશે.
જો ભાઈ દેવેન, કોઈ વાત ઉગ્ર થઈને નહીં કરતો, નહીં તો ઘરનું વાતાવરણ બગડશે. અને તે શું કીધું કે કદાચ સીતા વહુના મનમાં એવું હોય કે રોનકભાઈ આ ઘરમાંથી ભાગ લઈને જશે, અને કદાચ ભાગ લઈને ન જાય અને હું સામેથી આપું તો એ મારો ભાઈ છે અને મારો હક બને છે મારે આપવાનો. એમાં સીતા વહુને કોઈ દખલ દેવાની જરૂર નથી. સમજાઈ દેજે ને સારી રીતે તારી ભાષામાં.
એ વાત હું સમજુ છું અને મેં એને ઘણી સમજાવી છે. હવે તો હું દેવેનને જ કહીશ કે એ એને સમજાવે.
અને હા, તું પણ સમજાવી દેજે કે રોનક મારો ભાઈ છે, મારો નાનો ભાઈ છે, એટલે એ છે ને આ ઘરમાં હું ધારીશ ને ત્યાં સુધી જ રહેશે, એટલે એની સાથે વધારે મગજમારી ના કરે અને મીરા વહુને ટોર્ચર કરવાનું બંધ કરી દે.
હા પપ્પા.
એ ભગવાન, કઈ નહીં, આરામ કરો.
હમ, ના ના, એમ પણ ઊંઘ તો ક્યાં આજકાલ આવે જ છે. હા તો બસ આંખ બંધ કરીને પડ્યો હતો.
ખબર છે મને, પણ કઈ વાંધો નહીં, સમય જશે ને એટલે બધું સારું થઈ જશે.
તું પણ થાકેલી લાગે છે.
બહુ કામ હતું.
હા, આટલું મોટું ઘર છે તો કામ તો હોય ને, પણ કંઈ વાંધો નહીં. રોનક, મોટા ભાઈએ ખરા સમયે આપણને બહુ હેલ્પ કરી છે. એમણે દેખાડ્યું છે કે ભાઈઓનો સંબંધ શું કહેવાય. તો પછી બે કામ મારે વધારે કરવા પડે તો શું વાંધો?
કહેવાય છે ને કે મોટો ભાઈ પિતા સમાન હોય, પણ ભાઈએ એ સાબિત કરીને બતાવ્યું છે કે એ પિતા સમાન જ છે.
સાચી વાત છે. આ તમારા માટે ચા લઈ આવું?
ના. આવ દીકરા.
દીકરા, હા કાકા, આવી. અને શું કીધું? ચા લઈ આવું. આખો દિવસ ચા જ પીવી હોય છે?
સીતા, તારા કાકા સુતા હતા?
એક મિનિટ, એક મિનિટ, ભોળા નહીં બનતા. ફિલહાલ તો હું અત્યારે એક જ વાત કરવા આવી છું કે આ મેં તમને થોડુંક અમથું કામ શું કીધું કે કાકી આટલું કરી નાખો, એમાં તમે આખા ઘરને ફરિયાદ કરી દીધી.
તમે થોડું શાંતિથી વાત કરો ને.
મેં
અચ્છા, એટલે તમે પણ મને શિખામણ આપશો હવે?
સીતા, કાકાજી સસરા છે તારા, એમની સાથે તો એવું વર્તન ન કર.
મારો સંબંધ તમારે મને કહેવાની જરૂર નથી કે મારે શું સંબંધ છે એની સાથે, મને ખબર જ છે, બરાબર? અને આ મફતના બેઠા બેઠા રોટલા તોડો છો તો થોડુંક અમથું કામ કરી લો તો તમારું લૂંટાઈ શું જાય? એમાં ફરિયાદ કરવાની શું જરૂર હતી તમારે બધાને?
રોનક, તમે તમે જાઓ અહીંયાથી, આપણે પછી વાત કરીશું.
હમ જવું નથી ક્યાંય એને. કેમ? તમારું સાચું એની સામે આવી જાય એટલા માટે કે તમને કામ કરતા બળ પડે છે?
અરે પણ કરે તો છે કામ, ક્યાં ના પાડે છે? આ વાત તમે શાંતિથી પણ કહી શકો ને.
બસ બસ બસ, તમારે નાટક કરવાની જરૂર નથી મારી સામે વધારે. એમ તમે કઈ છે ને ઓછા નથી. આખો દિવસ કામ ધંધો કર્યા વગર બસ સૂતું રહેવું છે, ખોટે ખોટા બહાના બનાવીને કે મને ડિપ્રેશન છે, મને મગજમાં આમ થાય, મને તેમ થાય. શું થાય છે તમને એવું?
તમે હવે તમારી હદ વટાવો છો.
એટલે તમે મને શીખવાડશો?
તમને શું લાગે છે કે મને મજા આવે છે અહીંયા?
હા, મજા જ આવે છે, કેમ કે તમને કામ કરતા ગાંઠા વળે છે, બીજું કઈ નથી.
રોનક, કોની સાથે વાત કરો છો તમે? જેનામાં બુદ્ધિ જેવો છાંટો નથી એની સાથે? અને સાંભળી લે મારી વાત, કેટલી વાર કહ્યું તને કે અમે અમારી જાતે નથી આવ્યા, મોટા ભાઈ લઈને આવ્યા છે અમને અહીંયા.
હા, એ તો આવે જ ને, કેમ કે મારા સસરા તો દયાભાવી છે, એને તો બસ બધું દાન થાય ને તો એ તો અમને સુદ્ધાને વેચી નાખે, એટલી દયા એનામાં છે. પણ તમારામાં અક્કલ નથી કે કોઈના માથા ઉપર ના પડાય પણ ના રે એમ. હમ કામકાજ કરવું નહીં.
રોનક,
અને દેવું તમે કોને અમારા માટે કર્યું છે?
ના, તમારા માટે નથી કર્યું, અમારા માટે જ કર્યું હતું.
તો
અને અમારી ભૂલ થઈ ગઈ કે અમે અહીંયા આવ્યા. રોનક,
ચૂકવવાની તાકાત હોય ને તો જ તે કરાય, નહીં તો આપણા ધણીને આપણા કાબુમાં રખાય.
તમારી પાસે નથી માંગ્યા કે તમારા પપ્પા પાસે પણ નથી માંગ્યા. એ મારો ભાઈ છે ને એની પાસે પણ મેં પૈસા નથી જ માંગ્યા, બરાબર?
આ ઘરના રોટલા તો ખાવ છો ને તમે, એ કઈ મફત નથી આવતા, એ પૈસાના જ થાય છે.
ખબર પડે છે અમને. આજકાલની આવેલી તું અમને શીખવીશ કે રોટલા કેવી રીતે આવે છે ઘરમાં? સાંભળી લે મારી વાત, આ બંને ભાઈઓનો સંબંધ છે ને એ તને નહીં ખબર પડે.
મને ખબર પડે જ છે બધી. આ ઘરમાં અત્યાર સુધી નહોતી ને ત્યાં સુધી તો બધું ચાલ્યું, પણ હવે હું આ ઘરમાં છું એટલે હું બોલીશ, કેમ કે મને મેં ક્યાં કીધું નોખું કરીને રહીશ, પણ તમે તમારા રસ્તે નીકળો ને.
અને આ ઘરને નોખું કરીને રહીશ એમ જ ને?
શું કામ અમારા ઘરમાં હોળી સળગાવો છો રોજ રોજ? આ તમારા કારણે જ તે મને લાગે છે કે મારું ઘર ભાંગશે.
મીરા, મને ચક્કર આવે છે મીરા.
આ રોનક, રોનક, તમે તમે અંદર ચાલો.
જો નાટક તો જો. હમ બસ હવે ભવાડો કરશે આખા ઘરને કહીને કે સીતાઓ અમને આમ બોલી, સીતાઓ અમને તેમ બોલી.
રોનક, રોનક, સીતા પ્લીઝ થોડી વાર ચૂપ રહીશ હવે. રોનક ચલો.
રોનક, સંભાળો રોનક.
શરમ પણ નથી આવતી નાટક કરતા. ખબર નહીં શું સમજે છે. હા, એટલે છટકી જવું છે ગમે એમ કરી.